હાય દોસ્તો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો.
ફાઇન જ હશો.
તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે.
નવા વિડીયો સાથે.
તો આજે ફરીથી વાલોરમાં આવી ગયા છીએ.
જો
વાલોરનો ઘેરો આપણે વાલોર ઉતારી છે, તો થોડીક વાલોર મોકલાવું મારા વાલા.
હમ મોકલાવી હતી પેલા, આની પેલા મોકલાવાનું કીધું હતું પણ લેવા આવવાનું હતું. ઘણા કોમેન્ટ કરી કે મોકલાવો મોકલાવો મોકલાવો.
અને હા, એમ મને મારા પપ્પાના મામાના ઘરના કોરેથી કોમેન્ટ આવી હતી કે અમે તો વિડીયો જોઈને ખૂબ હસ્યા.
હમ
તો અમારા માટે એ સૌભાગ્ય કહેવાય કે અમારો વિડીયો જોઈને તમે ખુશ થયા.
હમ તમે કહો હિસ્સા.
તો I hope કે તમને બધાને અમારા વિડીયો ગમતા હશે અને હું એટલું ચાહું છું કે તમે બધા હસતા રહો, મસ્ત રહો.
હા, ખુશ રહો. પણ આપની પાસે થોડોક ઓછો ટાઈમ મળે છે હસાવાનો.
હમ અને મારા સાસુ જો કોઈક કામ હશે તો એને હાકલ કરે છે.
બોલાવે છે
તો ચાલો હવે ઉતારવા માંડી વાલોર, કેમ કે આજે આપણે બપોરે લઈ જવાની છે.
વાલોર. અમે સવારના વહેલાથી જ આવી ગયા છીએ અને હમણાં તો તડકો થતો નથી. જો આમ જો આ સૂરજ છે, વાતાવરણ જ એવું છે.
આજે પાંચ છ દી થયાનું આવું નવું વાતાવરણ છે.
જો કોકને કહે છે
હા, મમ્મી એમ કહે છે કે વાલોર તોડી જ છે, તોડી જ છે, સામે કોક હશે.
વાલોર તોડ્યો.
તો ચાલો વાલોર તોડી લઈએ.
પાછળનું વાતાવરણ જો થોડુંક એવું છે. ઝાકર આવી ને અત્યારે વાગ્યા કેટલા?
પાછળનું વાતાવરણ
અત્યારે નવ વાગ્યા, પણ આમ તડકો એવો લાગતો જ નથી. અને કાલ તો જરાય આમ તડકો જ નતો થયો.
અને આપણી વાલોર થોડીક જાડી જાડી થઈ ગઈ છે.
એટલે અત્યારે જવા દેવાની છે આજે બપોરે. કાલે તોડી હતી અને આજે પણ તોડી છે.
જો રશ્મિકા મંદાનાની એક મસ્ત સ્ટાઇલનો ફોટો
એમ આ નવો.
મેં કાલે ઇન્સ્ટામાં જોઈ હતી પોસ્ટ, એટલે મને ગમ્યો તો મેં કરી નાખ્યો.
અચ્છા,
તો ચાલો હવે હું વાલોર માંડું તોડવા, કેમ કે લેટ થાય છે.
નહીતર ઉતરી નહીં રહીએ વાલોર. અને કાલ આપને કઈ બકાલું નતું કર્યું ને?
ના, કાલે આપણે રોટાવેટર મરાવ્યું. જો
જો આ બધી ફુલાવર છે, કોબી હતી, આ બાજુ કોબી હતી, અને જો આ છે ફુલાવર, એમાં ત્રણ ચાર જ રાખ્યા છે.
ફુલારની કોબી હતી,
બાકીની અહીંયા ફુલાવર હતી એ આપણે કાઢી નાખી છે.
કેમ કે ઝાકરના લીધે છે ને લાલ બહુ થઈ જતી હતી.
લાલ થઈ જતી અને ભાવ પણ નથી. વીસ રૂપિયાનું જબલું પણ કોઈ નથી લેતું એવું પરિસ્થિતિ છે. એટલે
ક્યારેક ક્યારેક શું કહેવાય, મોકા ઉપર ચોકો ના લાગે એમાં શું.
હા, એટલે થોડીક આપણે એ કાઢી નાખી. અને કાલ જો આપણે એ રોટાવેટર એમાં ચાલતું હતું ત્યાં. અને જો હવે આ વાલોર જો આવી છે એ આપણે હવે ઉતાર લઈએ. જો હમ
મારા મમ્મી આવવાના હે, પણ એ હવે યાસિક ફેરો કરવા જશે ત્યારે એને તેડી આવશે.
એકવાર મૂકવા જઈશ ને વાલોર ત્યારે લેતા આવશું, નહીતર આ બધી વાલોર જો આ બે હારી બે હાર છે એ ઉતરી નહીં રહીએ.
હમ હા હા, કાલ રેનાબેન આવ્યા હતા, તે બે વાર ઉતરાવી ગયા અને પાછું આજે આવવાનું હતું, પણ જરાક એને બિચારાને મજા ના રહી એટલે એ ના આવ્યા.
કાલે રેના આવી તે ઉતરાવા રેના બેન. હા, ચેતને આવ્યા હતા અને આયુષી પણ આવી હતી. આજે જરાક એને નથી મજા એટલે નથી આવી. જો આટલી આવી વાલોર છે. તો ચાલો હવે ઉતારવા માંડો.
હવે હું ઉતારવા માંડું મારા વાલા. હાલો તો ચાલો વાલર ઉતારવા આવી ગયા છે. ત્રીસ
મૂંગા વાળીને મોઢા નથી દેખાતા.
અહીંયા હે.
આજ વાલોર ઉતરી નહીં રહી, આટલી છે, પણ આમ હજી એક વાર પહોંચાડીને સવારે સાત વાગે આવી ગયા, દસ વાગે પહોંચ્યા. તો હવે આ મને એમ એવું લાગે અગિયાર વાગે પહોંચી. હવે મમ્મી આવી ગઈ છે એટલે વાંધો નહીં આવે.
ને સ્પીડ
બે મમ્મીઓ ભેગી થાય હવે, એક સાસુ ને એક મમ્મી. તો ચાલો મંડી તોડવા.
જો આપને ડોલ ભરી લીધી આખી હો.
વાહ, મારો તો બાટકો છે જો.
ઈ અધૂરું જરાક છે.
ઈ તો મારે હવે જડે ઓછી તો શું કરું?
આવી ગયા. હા તો કોઈ ઓળખાતું નથી, કોણ આવે?
મમ્મી હે મારી મૂંગો વાયરો છે ને, ટાઢ પડે એટલે
મોઢો પેક. હવે તો જો આજે અત્યારે તડકો થઈ ગયો, આજ દેખાણો જો થોડોક દેખાય
શરદી થઈ જાય.
એવું હે.
હા, મારા વાલા શરદી થઈ જાય મારા વાલા. મૂંગો ના રાખીને તો હમ હમ ઉભા રે, આમ આ નહીં, જો આ જોજો માં કેમ જાય.
જોતા આમ લુરખા લુરખા કેમ તોડે,
જો થઈ ગયું, પાંચ હાથ ભેગી હો.
પાંચ હાથ ભેગી આમ સ્પીડ થી જો તૂટે કેમ જો.
હમ અને પપ્પાને આજે ઘરે છે કામ થોડુંક, એટલે ઈ તો હવે જાય છે મમ્મીને મૂકીને. એટલે હવે અમે ચાર જણા હી, ફટાફટ તોડી લઈએ. વાલોર ઉતરી ગઈ છે અને હું પાણી પી લઉં.
અહીંયા શીશો ભરી આવી.
જો બધી બાલોર ઉતરી ગઈ, એક ફેરો કરીએ એવા અને આ બીજો બચકો છે. અને હવે કાંઈ આમાં રહ્યું નથી, આ ફાલ આગળના ફૂલ છે. હવે આમાં પાછી બીજી વાલોર લાગશે.
પાછી ખીહર ટાઈમે લાગશે.
તોડી જ લેવાય દીકા.
અને આપણે આ બાજુ રીંગણી
ના ના, હમણાં ન તોડવા, એક બધી જારવીને તોડવા હે બેંગન. હાલો, સ્ટોક અવેલેબલ વાલોરનો, તો થોડીક મોકલાવતી નથી મારા વાલા, તો લઈ જાજો મારા વાલા.
અત્યારે યાર્ડે જાય છે બધી વાત. અત્યારે જો ભરવાનું ચાલુ કરી દીધી,
જો એક જબલું ભરાઈ ગયું હે. અર વજન તો જો, આજ તો બધા મટી ગયા હે આમ જો ચારે કોર.
થોડાક જ વધશે.
ચારે બાજુ હમણાં ભરેવા મળશે,
હાલો, ફૂલ સ્પીડમાં મટી, કેમ કે અત્યારે બાર વાગે યાર્ડે પહોંચાડવાની છે, તો આપણે જલ્દી ભરી લઈએ. આજે મને એવો ટાર્ગેટ છે કે પચાસ જબલા થવા જોઈએ મારા વાલા, તો કોમેન્ટ કરી દો થશે કે નહીં.
થઈ જશે. હાલો હાલો થઈ ગયા, થઈ ગયા.
બધા થઈ ગયા.
ચાલો ભરી લઈએ હવે. તો ફાઇનલી દોસ્તો વાલોર આપણે ભરી દીધી છે. અને હું તો કહેતી હતી પચાસ ઢબલા, પણ
પચાસ નહીં, સાઠ નહીં, સાઠ ને એક.
એકસઠ પૂરેપૂરા એકસઠ. તો ચાલો હવે અમને મૂકી જઈએ, પછી યાર્ડે જશે. અને અમે આજે ખુરશી પીર દાદાનું આપણે જુવાયણું કરવાનું છે, તો બપોર પછી આપણે એ કરશી. અને ફોટોશૂટ આજ મારે ગાઉનનું કરવું છે, તો એ વીડિયો તમને બતાવી દઈશું.
એ નેક્સ્ટ અલગથી વિડીયો બનાવ.
હા, એ અલગથી વીડિયો બનાવશે, કેમ કે મેં અલગથી પહેલાં આગળ બનાવ્યો તો હું રેડી થઈ, પણ ફોટોશૂટ કરવા માટે ટાઈમ નહોતો એટલે ફોટોશૂટ ના કર્યા. હવે વળી પાછી રેડી થઈશ અને ફરીથી ફોટોશૂટ કરશી. તો ચલો આજે જુવાણું કરી અને પછી ફોટોશૂટ કરવા જશી, તો તમને મળ્યા ત્યાં જઈને. અને જો બતાવી દઉં તમને, ઓલી ગાડીમાં આપણે વાલો રાખી ખચાખચ ભરી. જો ગાઈસ દેખાય છે, આ બાજુ તો કંઈક લખેલું હે અમારું હેન્ડ રાઇટિંગ, સારે ફરતું દેખાય. અને આ ડ્રાઈવર ગાડીના.
ચાલો બાય બાય. તો દોસ્તો આપણે જુવાયણું કરવાનો ટાઈમ ના મળ્યો, કેમ કે આપણે ફોટોશૂટમાં એટલા બિઝી થઈ ગયા. તો અત્યારે જ આપણે આવી ગયા અહીં ચણામાં પાણી વારવા. તો હવે કીધું ચણામાં પાણી વાર લઈએ અને ખાતરે પાવાનું છે. તો હું ને યાસિક બે આવ્યા છે ને મારા સાસુ છે એ ઘરે રહ્યા છે, આયુષી આવવાની છે ઘરે એટલે. તો ચાલો જો પાણી બતાવું તમને, આવી ગયું છે. જુઓ હજી ચાલુ કરી છે મોટર અને પાણી એટલે પહોંચ્યું છે. અને આપણે એ નોલા હરે જો યાસિક છે ને ત્યાંથી પાવાનું ચાલુ કરવાનું છે. તો અહીંયા પહોંચ્યું છે પાણી. તો ચાલો આપણે યાસિક પાસે જઈ અને એ શું કહે છે એની રાય જાણીએ. તો ગાઈસ મારે આમ પણ જવું જ તું ત્યાં અને વધારે જવાનું થયું, કારણ કે પાવડો અહીંયા ભૂલી ગયા નાકાવાળા માટે. તો ચાલો આપી આવીએ આપણે ને યાસિકને મળતા આવીએ અને સાથે સાથે આ સ્ટેન્ડ પણ લેતા જઈએ. જો એક હાથમાં સ્ટેન્ડ, એક હાથમાં ખંભે પાવડો અને વીડિયો પણ બનાવું છું. તો આટલી મહેનત કરું છું તો દોસ્તો લાઈક તો કરો અને ખાસ તો કરીને શેર કરજો. અને આજ તો શું કહેવાય, વાતાવરણ સારામાં સારું છે, મજા આવે એવું, એકદમ ઘટે નહીં એવું. અને હવે કંઈક ચણામાં નિરીક્ષણ કરે છે તો શું જીવાત છે કે શું છે એ જોઈ પૂછીએ આપણે એને. આપણે પહોંચી ગયા છીએ મિસ્ટર યાસિક કણઝરિયા પાસે. તો ક્યાંક છે આપણે ચણા?
નવા
એ થોડા ચણા હે, એ તો ખડ ક્યાંક ક્યાંક તો હોય ભાઈ હવે આવડા ખેતરમાં. તો દોસ્તો અમારા લગ્નને હમણાં એક વર્ષ થઈ જશે. તો કોને કોને આ લીમડો યાદ છે કે જ્યાં અમે ફોટોશૂટ કરેલો છે અમારા રૂમમાં? જેને પણ અમારા વ્લોગ કન્ટિન્યુ જોયા હશે ને એને આઈડિયો હશે કે આ લીમડોવાળો ફોટો અમારા રૂમમાં ઓલરેડી એક છે. તો જો હજી કંઈક કરે છે, શું કરો છો તમે વળી?
આ ખડ ઉપાડ્યો,
તો આપણે ચણામાં શું જીવાત કે કંઈ શું છે?
કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ જ નથી.
હમ અને ચણા જો આવા આવા થયા છે મસ્તીના.
કાલ લાગી ગયો ને ચણાય લાગી ગયો.
જો દોસ્તો,
વચમાં પારીએ પારીએ ગયો મકાઈ.
હમ એ તો આપણે લગ્ન વખતે ત્યારે પણ વાવી હતી.
હમ
જરાક આમ સામે આવો એટલે આમ સૂરજનો તેજ આવે તો આમ ફેસ કાંઈક મસ્ત દેખાય તમારો. આમથી તો શું કહેવાય, પડછાઈ આવે ને તો સરખું દેખાય નહીં. આમ ફરી જાઓ.
આમાં જીવાત બેસી ગઈ, આટલો ફાયદો.
હમ
ચણામાં ના બેસે અને મકાઈમાં બેસે. જે આટલી જીવાત છે
પણ ઈ પછી આમાં આવે તઈ.
પાછી ના આવે, તે પેલા દવા છટાઈ જાય એટલે એ પહેલાથી જ આપને ખબર પડી જાય આમાં બેઠા પહેલા.
હમ હમ
અને આજે તડકો સારો થયો છે.
કાયમ કરતા આજ વાતાવરણ ચોખ્ખું છે એમ.
હમ ચોખ્ખું છે.
જો કહેતા હોય ને કે ઓલી દસે દસ દેખાય, તો હજુ આમાં અમારા જિલ્લા જેલ છે એ અમે નીચેના ભાગમાં છીએ તો એ કેવી મસ્ત દેખાય છે, પરફેક્ટ.
હાલો, હવે પાણી આવે એટલે પાણી વાર દઈ.
ઓકે, તો પાણી આપણે ચાલુ તો કરી જ દીધું હે અને શું કહેવાય આવે છે. અને મેં આજ મેં અત્યારના પોરમાં એક કાંડ કરી નાખ્યું, પાવડો લઈને આવતી હતી અને ડોલ ઢોરાઈ ગઈ.
રસ્તામાં છે, સરસ કામ.
તો ચલો મને ફોન આવે છે દોસ્તો, તો કોનો છે? મારા પપ્પા. દેખાતું છે I hope.
જો દોસ્તો, આપણે ચણામાં પાણી બપોરે વારી ગયું હતું અને બપોર પછી ખાઈ, બપોર પછી પાછા અહીંયા રીંગણીમાં હાથી હાંકવા માટે આવી ગયા છીએ. આટલા ચાર અડધી હાંકી લીધી અને પછી અત્યારે આયુષી કે મારે હાથી હાંકવી, તો આયુષી પાછળ વકડતી આવે છે. કાં આયુષી? હે આયુષ, ફાવે ને તને? મજા આવે? જોઈ લ્યો કેમ હાથી હાંકે છે આયુષી, મસ્ત હાંકે. આયુ આમ જતા ટાટા કહી દે બધા ફ્રેન્ડને,
ટાટા.
એને કીધું હું હાથી હકાવું છું.
હું હાથી હાથી હકાવું.
હમ તો જો આપણે આમાં હાથી કીધું હાંકવાનું હતું, ખડ ઝીણું ઝીણું બહુ હોઈ ગયું હતું, તો આપણે અત્યારે હાથી હાંકી અડધું હાંક્યું, બાકીનું રહી જશે ને એ કાલે હાંકશી. અને અત્યારે જો આમ દિયા થમણ તૈયારી છે જો. અને આપણે જો આટલા ચારા રહીએ છે કે આઠ ચારા બાકી છે, એ કાલ સવારે આપણે હાંકી લેશું. અને ઓલી બાજુ આપની ટમેટી છે, હા એ હવે તડકા પડે ને તો પાકે એમ છે. હવે એની રાહ જોઈ છે, જો પાકી જાય તો પાછા આપણે ચાલુ કરી દઈએ. અને જો આપની રીંગણી પણ બહુ મસ્ત એવી ફૂટી છે. તો આજે આપણે અહીંયા હાથી હાંકવા આવ્યા હતા. તો ચાલો દોસ્તો, હવે આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરશું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આપની ચેનલને. તો ચાલો, જય દ્વારકાધીશ. તો દોસ્તો, આજ તો આયુષી પણ આપના ઘરે આવી ગઈ હતી અને એને આજે હાથી હકાવ્યું. કાંઈ છે ફાવી ગયું ને?
હા. હા.
તો હવે તો હાથી હકાવવા આવીશ ને?
હા.
પછી ટ્યુશન કોણ જશે? શું કરશું હવે? તો ટ્યુશન નથી જવાનું?
જાનું.
જવાની રજા હોય તે દી આવીશ, બરાબર ને?
હા.
તો દોસ્તો, આપને આયુષી આજે બપોરના નહીં પણ આયુષી આજે આપને છે ને એના દાદા બપોરે મૂકી ગયા હતા આપના ઘરે, અને પછી આવીને તો ખાધા પીધા વગર સૂઈ ગઈ હતી. અને પછી આપને અહીંયા આવ્યા આપણે જે આ રીંગણીમાં હાથી હાંકવા માટે, તો હાથી હકાવ્યું અને બસ જો હવે દી આથમી ગયો છે. હવે આપને જાશું ઘરે. અને હા, બીજું શું, ડ્રેગન ફ્રૂટ ખાધું હતું આયુષીએ ઉઠીને પછી, અને પછી આપને વાડીએ આવ્યા. તો ચાલો દોસ્તો, આપણે આ વિડીયો અહીં જ પૂરો કરશું. તો આપની ચેનલને
સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને આપની ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ.
હમ તો ચાલો દોસ્તો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.